ગેસ પુરવઠો ઓછા પ્રેશરથી મળતા કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા દ્વારા ડેપ્યુટી કમિશનરને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા દ્વારા પોતાના મત વિસ્તારમાં Nizampura, Santoknagar, Parshvanath society, fertiliser park સોસાયટીમાં ખૂબ જ ઓછા પ્રેશરથી ગેસનો પુરવઠો મળતો હોઈને નારાજ નાગરિકોને આ સમસ્યાથી મુક્તિ મળી રહે તે માટે ડેપ્યુટી કમિશનરને પત્ર લખી રજૂઆત કરી હતી. તેમના જણાવ્યા અનુસાર આ તમામ વિસ્તારોમાં વર્ષો પહેલા પાઇપલાઇનથી ગેસ જોડાણ આપવામાં આવ્યું હતું અને જ્યાં અત્યારે પણ બારેમાસ ગેસ પુરવઠો ખૂબ જ ઓછા પ્રેશરથી આવે છે અને ખાસ કરીને શિયાળાના સમયમાં ખૂબ જ નહિવત ગેસનો પુરવઠો મળી રહે છે, જેથી મહિલાઓની હાલત કફોડી બની રહે છે અને રસોઈ અને નાના બાળકોને સ્કૂલમાં ટિફિન લઈ જવામાં પણ તકલીફ પડી રહી છે. ત્યારે આ બાબતે યોગ્ય કામગીરી કરવી અને તાત્કાલિક ધોરણે નાગરિકોને આ સમસ્યાથી મુક્તિ મળે તે બાબતની રજૂઆત કરવામાં આવી હતી.
ગેસ માંડ બે જણની ચા મૂકી હોય તો એ અડધો કલાક થાય એ રીતનો ગેસ પુરવઠો ખૂબ ઓછો આવે છે. મેં જે જવાબદાર અધિકારીઓ છે એમને મૌખિક તો રજૂઆતો કરી છે કે જે પણ કંઈ કામગીરી કરવાની થતી હોય એ તાત્કાલિક ધોરણે કરાવો. બારે માસ ગેસ પુરવઠો ઓછો આવે છે, પણ શિયાળામાં તો ખૂબ જ તકલીફ જ્યારે મહિલાઓને પડતી હોય ત્યારે એક મહિલા કોર્પોરેટર તરીકે મેં અત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે ગેસ પુરવઠાનું જોવે છે એમને લેખિતમાં રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે ઘટતું કરી અને વિસ્તારના નાગરિકોને ગેસ પુરવઠો પ્રમાણસર મળી રહે એ દિશામાં કાર્યવાહી કરવા માટે માંગણી છે મારી.